જય દ્વારકાધીશ મિત્રો. એક બાપ કહે છે કે હું સંતાન કઈ રીતે અપનાવી શકું? હું એ બાળકીને હું માનું છું કે ઉર્વશી મને સંતાન સુખ આપી નહોતી શકી. 5-5 વર્ષ સુધી હું સંતાન પ્રાપ્તિ માટે તરફડ્યો હતો, જ્યારે હવે મને સંતાનના રૂપ મહેક મળી રહી છે, તો મારું મન એને સ્વીકારવા તૈયાર નથી થઈ રહ્યું. યાત્રીના કારણે એ મને પિતા તરીકે સ્વીકારશે, પણ હું શું મારે પણ ફક્ત યાત્રીના કારણે જ એને પુત્રી તરીકે સ્વીકારવાની રહેશે? હું એને કદી દિલથી નહીં સ્વીકારી શકું, કેમ કે મારા અને યાત્રીના દાંપત્ય જીવનમાં મહેક યાત્રીના પહેલા પતિના અંશ રૂપે મારી સામે રાત દિન અથડાતી રહે છે. યાત્રી એના પતિને ખૂબ ચાહતી હતી, માટે જ તો તે બીજા લગ્ન કરવા માગતી નહોતી. જોકે ઉર્વશી સાથેના લગ્ન વિચ્છેદન બાદ મને તમામ નારી જાતિ પ્રત્યે ઘૃણા થઈ હતી, પરંતુ યાત્રી સાથેની મુલાકાતે મારા રોમે રોમમાં નવેસરથી જિંદગી જીવવાનો નવો ઉન્માદ ભરી દીધો છે. પવનના એક જોરદાર સપાટાથી બારી ખુલી ગઈ અને એ પવનની લહેરખી પર સવાર થઈને આ પોતાના અતીતમાં પહોંચી ગયો. સમાજ સેવા, સમાજ સેવા, તંગ આવી ગયો છું હું. તારી આ બધી ઇતર પ્રવૃત્તિઓથી ઘર અને વર માટે તારી પાસે કોઈ ટાઈમ નથી, તો શા માટે અહીં રહે છે? તારી સામાજિક પ્રવૃત્તિઓને ગળે લગાવીને નીકળી જા મારા ઘરમાંથી. ક્રોધાવેશમાં કહેલા અક્ષતના આ શબ્દોને અક્ષતના લગ્નજીવનનો અંત આણી દીધો. ઉર્વશી સાથે તેણે લવ મેરેજ કર્યા હતા.
ઉર્વશીને ઘર સંભાળવા કરતાં સમાજ સંભાળવામાં વધારે રસ હતો. તેના પિતા એક નેતા હતા. પિતાના નેતૃત્વ હેઠળ પુત્રીએ સમાજમાં માન અને હોદ્દો કઈ રીતે હાંસલ કરવા એ જ યુક્તિઓ શીખી હતી. ઘરકામ, કુટુંબની જવાબદારી, પતિ અને સંતાન પ્રત્યેની કઈ કઈ ફરજો હોય એ વિશે તે બિલકુલ સભાન નહોતી. લગ્નના શરૂઆતના દિવસોમાં અક્ષતે તેને તમામ અણઆવડતોને એમ વિચારી નજરઅંદાજ કરી કે ધીરે ધીરે એ કેળવાઈ જશે, બા પાસેથી બધું શીખી લેશે. પણ નહીં, સાસુમાની એક પણ વાત એ કદી કાને ધરતી નહીં. એ ફક્ત પોતાનું ધાર્યું જ કરતી. જે રીતે પિતાના ઘરમાં રહેતી એ જ રીતે અહીં પણ વર્તતી. દેવતુલ્ય સાસુ સસરાનો વારંવાર અનાદર કરતી, ધડાધડ સામા જવાબો આપી દેતા એ સહેજેય ન અચકાતી. અક્ષતને બે ટકની થાળી પીરસવા પણ કદી ડાઇનિંગ ટેબલ પર તે હાજરી ન આપતી. રાત્રે પણ મોડે સુધી એની મિટિંગો અને પાર્ટીઓ ચાલ્યા કરતી. છતાં અક્ષત આ બધું ફક્ત એક આશાએ ચલાવી લેતો કે એક સંતાન થઈ જશે, પછી એને આપોઆપ પોતાની જવાબદારીઓનું ભાન થઈ જશે. ઘણીવાર અક્ષત હળવેકથી ઉર્વશી પાસે પોતાની આ ઈચ્છા પ્રગટ કરતો. એમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પરંતુ ઉર્વશીમાં કોઈ બદલાવ ન આવ્યો અને અંતે એક દિવસ ગુસ્સામાં અક્ષતથી થોડું આડું-અવળું બોલાઈ ગયું ને ઉર્વશી એ જ ક્ષણે પોતાનો સામાન પેક કરી ઘર છોડીને ચાલી ગઈ.
પછી અક્ષતે પણ એને સમજાવવાનો કે પરત આવવા માટે વિનવવાનો કદી પ્રયત્ન પણ ન કર્યો. બંનેએ પોતપોતાના વકીલો મારફત ડાયવોર્સ પેપર પર સાઈન કરીને એકબીજાને મુક્ત કર્યા. જિંદગીથી કંટાળેલો, હારેલો અક્ષત જડની જેમ જીવન પસાર કરવા લાગ્યો. એવામાં એની મુલાકાત યાત્રી સાથે થઈ. સુંદર, સુશીલ, મીઠાબોલી, હસમુખી, કામણગારી યાત્રી જાણ્યે અજાણ્યે અક્ષતના દિલમાં ઘર કરી ગઈ. અક્ષતની સાથે તેની ઓફિસમાં નવી નવી નોકરી કરવા આવેલી યાત્રી વિધવા હતી. 2 વર્ષ પહેલાં હાર્ટ એટેકને કારણે એના પતિનું મૃત્યુ નીપજ્યું હતું. સ્વભાવે ચંચળ અને બોલકી યાત્રી ઓફિસમાં બધાની સાથે થોડા જ સમયમાં દૂધમાં સાકરની જેમ ભળી ગઈ હતી. અક્ષત સાથે એનો સ્વભાવ થોડો વધારે મેચ થતો હતો હોવાને કારણે એ બંને વચ્ચે સારી મિત્રતા થઈ ગઈ હતી. અક્ષતની મુરઝાયેલી જિંદગીને યાત્રીની નિખાલસ મૈત્રીએ હરિયાળી બનાવી દીધી હતી. યાત્રીને પોતાની જીવન સંગિની બનાવવાનો અક્ષતે મનોમન નિર્ણય કર્યો અને એના એ નિર્ણય પર એના વૃદ્ધ માતા-પિતાએ પણ રાજી ખુશીથી સંમતિની મહોર મારી. પણ જ્યારે અક્ષતે યાત્રી પાસે આ પ્રસ્તાવ મૂક્યો ત્યારે યાત્રીએ ચોખ્ખી ના કહીને અક્ષતના અરમાનો પર પાણી ફેરવી દીધું. તેણે જણાવ્યું કે તે પોતાના પતિની યાદોને પોતાના દિલથી અલગ કરવા નહોતી માગતી.
છતાં પણ અક્ષતે અલગ અલગ પ્રકારે ઘણી બાંધછોડ કરવા તત્પર બનીને ઘણા પ્રયત્નો બાદ માંડ માંડ યાત્રીની નાને હા માં પલટાવી. યાત્રી લગ્ન માટે માની તો ખરી, પરંતુ તેણે જ્યારે પોતાના જીવનની એક અક્ષતની અજાણ હકીકતથી અક્ષતને માહિતગાર કર્યો ત્યારે અક્ષત વિહવળ બની ગયો. તેનું મગજ કામ કરતું બંધ થઈ ગયું. હવે શું કરવું અને શું ન કરવું એ દ્વિધામાં તે અટવાઈ ગયો. અક્ષત, તમે મને ચાહો છો અને મારી સાથે લગ્ન કરવાની જીદ લઈને બેઠા છો. તમારા કહ્યા અનુસાર હું તમારી બેજાન જિંદગીમાં બહાર લાવી શકી છું, જે જિંદગીને હવે તમે મારા નામે કરી દીધી છે. ઠીક છે, હું પણ તમારી જિંદગીને ફરી પાછી પાનખરમાં પલટાવવા નથી માગતી. હું તમને પરણવા તૈયાર છું, પરંતુ મારી જિંદગીની એક બાબતથી અજાણ છો. તમે મારી જિંદગીના એક અંશને હજુ સુધી નથી મળ્યા. અક્ષત, મારે એક 3 વર્ષની દીકરી છે. આ સાંભળતા જ અક્ષતનું હૃદય ધબકારો ચૂકી ગયું. એ અવાચક બની યાત્રીની સામે જોઈ રહ્યો. હવે કહો અક્ષત, તમે મને મારી દીકરી મહેક સાથે સ્વીકારવા તૈયાર છો? અક્ષત શું બોલે? એની સમજમાં કંઈ જ નહોતું આવી રહ્યું. નહીં, એ જરા અઘરી બાબત છે, માટે જ હું આ લગ્ન માટે તૈયાર નહોતી. ખેર, હવે તમારો નિર્ણય મને તમારી રીતે સમજી વિચારીને જણાવજો. યાત્રી હસીને બોલી અને ત્યાંથી સડસડાટ ચાલી ગઈ. તેના ગયા બાદ અક્ષતના મનમાં મનોમંથન શરૂ થયું. બીજા દિવસે અક્ષત યાત્રીના ઘેર ગયો. એને પોતાનો નિર્ણય જણાવવા. હું યાત્રીને સ્પષ્ટપણે જણાવી દઈશ કે હું મહેકને નહીં અપનાવી શકું.
કેમ કે અમારા લગ્ન જીવનમાં એ હંમેશા બાધક બની રહે છે. જો હાલ મહેકને પોતાના માતા પિતા પાસે રાખે તો થોડી મોટી થઈ ગયા બાદ તેને સારામાં સારી હોસ્ટેલમાં ભણાવવા માટે મૂકવાનો બધો જ ખર્ચો હું ઉઠાવવા તૈયાર છું. મને એ બાળકી પ્રત્યે કોઈ અણગમો નથી, પરંતુ ભવિષ્યમાં અમારું બાળક થતાં હું એને ન્યાય નહીં આપી શકું. એક ઘરમાં સાથે રહીને એના પ્રત્યે મન કડવું રાખીને જીવવા કરતાં તો બહેતર છે કે એને એના નાના નાની પ્રેમથી છાયા તળે ઉછેરવા દેવી. હું યાત્રીને ખૂબ જ ચાહું છું. હું એને કોઈ હિસાબે ખોવા નથી માગતો. પરંતુ આ મહેકનું શું કરવું એ જ સમજાતું નથી. અક્ષત મનોમન મહેક વિશે ખરાબ વિચારતો યાત્રીના ઘરે પહોંચ્યો. ડોરબેલની સ્વિચ દબાવતા બોલ્યો, જય ગણેશ પરમેશ્વર, મહેક નામની બલા મારે માથેથી ટાળજો. દરવાજો ખુલ્યો. સામે લાઇટ પિંક કલરનું ઘેર ધમદાર ફ્રોક પહેરેલી, બેબી કટ વાળમાં સુંદર હેર બ્લેડ સજાવેલી, હાસ્ય વેરતી એક બાળકી ઊભી છે. તેના ગાલમાં પડતા ખંજન તેની સુંદરતામાં ચાર ચાંદ લગાવી રહ્યા છે. તેના નાના અણિયાળા કાજળભર્યા ભૂરા નયનોમાં તેના ઉજ્જવળ ભવિષ્યના અનેક સોણલા તસવીર રહ્યા છે. તેના કોમળ નાજુક કરકમળમાં એના જેવી એક નાની ઢીંગલી શોભી રહી છે. આ અદ્ભુત અને અલૌકિક બાળકીને નિહાળી અક્ષતના દિલમાં લાગણીની ઠંડી લહેરખી ફરી વળે છે. તેની આંખો ઠરી જાય છે.
તમાલે કોનું કામ છે, અંકલ? પોતાની મધુર કાલી ઘેલી વાણીમાં તે બાળકીએ શબ્દ પુષ્પો વેર્યા, જેને હથેળીમાં ઝીલી લઈ હૃદય પર પાથરી દેવાનું અક્ષતને મન થઈ આવ્યું. અક્ષત ફરીથી કોઈ જવાબ ન મળતા તે બોલી, મારું નામ મહેક છે. મારી મમ્મી તો નથી, બાબા ગઈ છે. નાનીમા છે, એને બોલાવું? મને ચોકલેટ આપવી પડશે હો. મહેક ગાલ ફૂલાવીને બોલી. તેની નિર્દોષતા પર અક્ષત આફરીન થઈ ગયો. તેના ચહેરા પરની અદ્ભુત રોનકથી અક્ષત અંજાઈ ગયો. તેનો દેખાવ, તેની વાણી, તેના હાવભાવ અક્ષતના સંતાન વિહોણા વાત્સલ્યભર હૃદયને સ્રંપી ગયા. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે. જય દ્વારકાધીશ.